જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
જાગતા રહેજો, હા, જાગતા રહેજો,
અલ્યા મેહુલજી, અત્યારે શું કામકાજ કરો હો?
હા તનુભા, હાલ તો કામકાજમાં તો કોણ આ જઈ રાતે પાણી વાળ્યું તું રાયરામ, તે આજ તો વળી ઘણી વાર ઊંઘું છે, આરામ કરીએ ને. ધનુભા, આમ તો એક જોવા જેવું છે હો, જે દાડાથી આ ચોકીદાર રાખ્યા એ દાડાથી આપણે ચોરીઓ બંધ થઈ.
હા, હું હા મેહુલજી હો, તમારે કેવી સાચી વાત છે. આમ તો રોજની ચોક ચોરી થતી અને ગોમવાળા આવી માર પાણ, એટલે આ કેવું અનુકોક કરો અનુકોક કરો. આ ગોમમાં ચોકીદાર મેલ દીધા હી, તારની શાંતિ મને ઊંઘ આવે.
ધનુભા જુઓ, પગાર આલવો પડે પણ આપણે તો કોઈ જાગવાની કોઈ જફા મારી નહીં.
હા.
એ જાગતા રહેજો, જાગતા રહેજો, એ જાગતા રહેજો,
હા, જાગતા રહેજો, જાગતા રહેજો. ઓ તારી, આ ગોમાળે મને ચોકી રાખ્યું, એ તાળો મારીને હુઈ જાય. હવે મારા આખી રાત જાગવું પડશે. જાગતા રહેજો ગોમવાળા, જાગતા રહેજો,
એ જાગતા રહેજો, એ જાગતા રહેજો,
જાગતા રહેજો.
એ જાગતા રહેજો, હે જાગતા રહેજો. લે
અરે સાહેબ, પેલો કૂતરો કાઢો કયો?
હ
કૂતરો હમણાં જોઈને
લે, આ જેટવા કૂતરો આપણો પાછળ પાછળ આવી.
એવું હે?
તમે જે બધો આવ્યો
હું વળી પેલા મેલામાં આવ્યો, અડ્ડાવાળા મેલામાં આવ્યો.
અડ્ડા મેલામાં આવ્યો?
હા, બધા પીપીને હુઈ ગયા. મારો તો મજા હ.
હા, પીવા થા
ઓ તારી, આ તમે બેન શું કરો રાશે અહીં ચોકી નિરાશે
હા,
રાખ્યા શંભુબા.
તો હું હવે ભેગા થઈને શું વાતો કરો?
તમારું ચોરાઈ ગયું કો
ગોદરો ચોરી ગયો શું તમારે? કોઈ
ગોદરો તો નહીં ચોરાઈ ગયો, પણ પેલા ચોરાઈ જા હાઈકણ શું કરશો?
કોઈ નહીં ચોરાય. તમારે શું ચોરાય? આમાં આજે બેઠ જાઓ. આ ચોકી વાળો, હું ચોકી વાળો હું.
શંભુબા? બધા ફરીને આયા અમે, તો જવું નહીં કોઈ.
પણ આજે બે ભેગા થઈ ના ફરશો, અલગ અલગ ફરો. એટલે મહેલામ જો ચોરાઈ જા તો જવાબ આવશે સવારે.
હા હા, મેલામાં જઈ આવીએ. હરી
તમે જો ને, આ હવે કોકનું જાગતા એ પાછા આવી જાય હળિયો કરવા. જાગતા રહેજો, જાગતા. તમે તો હુઈ જાઓ શાંતિથી તાળા વાસી પાહા.
તા જેઠુબા, તમે મેલાન ચેવું આમ સારું ને?
હા, મારા બધું સારું, પણ આ રહ્યો ને આ શંભુ નહીં, એ બરાબરનો ખરાબ હોય માણસ.
હા, એવું છે?
હોવ જ તાર. હા, ઘરી ફરી આવે હળિયો મારી જાય મને તો.
ઓ તારે એમ કરે.
હોવ જ તાર. આજ તો એને ઊંઘવા જ નહીં દેવો મારો.
હા, રડો તાર.
હારોડો, જાગતા રહેજો, હોય, આ કૂતરો લોહી પી ગઈ. જાગતા રહેજો રે, જાગતા રહેજો રે, જાગતા રહેજો રે. ઓ તારે આ શંભુનો તબેલો આવ્યો પાહો. એ વાળે ગાડીએ મને કઈ જાય કે જાગતા રહેજો તમે, ચોકી તમને આલી હે. આજ એને ઊંઘવા જ ના દઉં, એને જ જગાડ જગાડ કરવા જ તો જવા દે મન તો. જાગતા રહેજો, જાગતા રહેજો, હા જાગતા રહેજો, હા જાગતા રહેજો. એ શંભુ, એ શંભુ જાગે હુઈ ગયો લે? મને લાગે ટપકી ગયો લાગે, જો લાગે શંભુ. એ શંભુ જાગતા રહેજો. આ ભેંસો ભેંસો છૂટી જઈ ના હોય ભાઈ.
એટલે હું હોય જેઠિયા તારે?
એટલે હું હુઈ જાઓ ભલા આદમી, તમે જાગવાનું હોય.
એટલે જાગવાન મારે નહીં, તારે છે.
મારે તો જાગવાનું હોય.
તારે ચોકી નહીં આલી?
હા તો ચોકી ચાલી, હું તો ના પાડતો.
એટલે તારા જાગીને ચોકી કરવાની છે, મારે નહીં કરવાની.
જો શંભુજી, મારે તો પેલું બાજુ જવા જો, આ પાડોશીમાં જોવા જતા મારે જવું પડે ને પાછું, એટલે ખબર હે તમારે અડધું તો જાગવું પડે.
હવે મારી ઊંઘ ખરાબ કર્યા વગર તું જા.
આ તો જાગતા રહેજો પાહા.
હાર તું જાજે જા.
અને શું કહું, મારો આખી રાત કાઢવાની, બાર તો વાગે આવી, એટલે છ વાગે સુધી જાગી રહેવાનું મારે.
હા
એટલે વીસ રૂપિયા પડ્યા ચાલજો, પીવા જવું પડશે મારે તો.
એટલે નહીં માર પાસે ઘેર પડી રહ્યા ઈ.
ઘેર પડી રહી
ઓ પાકીટ જ ઘેર પડી છે ને.
લડા અંગાત જઈએ તન.
અલે આ બધા બૈરા છોકરો ઘેર હુઈ ગયો છે, ઈ કન ચો જગાડ્યો હું પાહો? તારા દોશી બધા જગાડવાના મારે?
એ સાચી વાત. આવડી ભેંસો ભેંસો કોક ચોર આવે તો વખોડીને જતું રહેશે લઈ. એ સાચી વાત. હુઈ જો તન, અંબા જાગતા હુઈ ગયો પાહા.
તું હો રાખજે પાહો.
હું તો આખા ગામનો ચોકીદાર છી, આખો રાત જાગી રહ્યો.
તો જેઠિયો ઊંઘતો નહીં કે ઊંઘવા દેતોય નહીં.
જાગતા રહેજો, જાગતા રહેજો,
જાગવાની ના ચોકી રાખી છે, પણ મારા નહીં રાખી.
જાગતા રહેજો, વાળો જાગતા રહેજો. આ જેઠુભા આ તો નહીં જાગી યાર માણસો. આપણા ગીતમાં લલકારી નાખો ને, બે કડીઓ ગઈ નાખો. રાતના વાગ્યા બાર ગોવાળો જાગતા રેજો રે, રાતના વાગ્યા બાર ગોમવાળો જાગતા રેજો રે. ઓ તારે આ ટોટારિયાનું ઘર જ છે ને. હા, ઓને ઉઠાડવો પડશે. તાળો વાસી સુઈ ગયો છે, નાકોરો લોબો લોબો ખેંચતો હશે, એના ઘેર જ જવા દે. જાગતા રહેજો, ગોમવાળો જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, હે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. એ ટોટાજી જાગો છો કે નહીં? જાગતા રહેજો.
હું અલ્યા અડધી રાતનો,
ટોટાજી બગાવો ના ખાવ, બગાવું વાદુલું કહેવાય. આ તમારા લીધે મને બગાવ હોવા માંડ્યો એવી તો.
અલ્યા અડધી રાતનો કરવો જોઈએ તો બગાવું જ આવે તાર શું આવે?
જાગવા કે તો જાગતા રહેજો પા.
ઓ તારી, અલ્યા આ ચોકી તના લઈને અમે એવું કરવા જાગીએ?
ભલે તમે ચોકી મને આલી, મને ખબર ચોકી આલી, પણ મારા વિશ્વાસી ના રહેતો. તમે ઊંઘું તો ઊંઘી જાઓ, પણ તમારી રીતે જાગતા રહેજો પાહા.
ચમ એટલે તારા વિશ્વાસ એટલે?
મારા તો પેલો ના ઘેર જાગવા જવું, પેલા કેવા જવું પડે, આ બાજુ કેવા જવું પડે.
અલ્યા એ જેઠિયા વાભર, આખા મહેલાની ચોકી આલી બધી હો રાખવી પડશે તારે.
આખા મહેલાની તો ખરી, મને તો આખા ગોમની ચોકી આલી દીધી એવી તો.
એ અમાર કશું નહીં જવાનું, તાર તાર રીતે બધા ફરે જવાનું, હો રાખતું ફરવાનું.
જો ટોટાજી પેલા ચોરીઓ થતી હતી કે નથી થતી કો?
થતી હતી
હા તા મો આવે એટલે ચોરી થઈ બસ તાન.
નહીં થતી?
એટલે તમારી રીતે જાગતા રહેવાનું થોડું ઘણું.
સારું રેહો ભાઈ, હેડ રેહો.
વ જાગતા રહેજો,
ના ના, તમારું તો માનવું જ પડે કે હું ભોગ મળ્યા છે કા દારૂડિયા ચોકીદાર રાખવો પડ્યો.
જાગતા રહેજો, જાગતા રહેજો. આ ઠંડી પડે જબરજસ્ત ભાઈ. જાગતા રહેજો, એ જાગતા રહેજો. ઓ તારી બાર વાગે આવ્યો તો ત્યાં તો આખોટા બંધ બોલતા હતા. જાગતા રહેજો. આ નાકોરો પડીને બેઠો શંભુ, નાકોરો બોલાવો પાહો. હા શંભુ,
અલ્યા હું છે
એટલે ચમ ચમકો મું
ચમકારી તું એ હું જેઠિયા હું છે હવે
કોમ હતું એટલે જ આવ્યો હું.
હું કોમ?
ચાબા મેલો ને યાર, ત્રણ વાગ્યા.
અલ્યા હું વાંચો રાખું હું
ચમ ચા નહીં મેલતા તમે?
ના ઘેર.
એવું હોય તો પેટી પેટી રાખતા છે, તાપ ફળગાવો, મને ઠંડી ચડી જબરદસ્ત.
અલ્યા હું નહીં પીતો બીડીઓ પેટી હોય મા પાસે.
બાર વાગે આવ્યો તો તારા તો ના પાડતા હતા. અમુક વીસ રૂપિયા લો દારૂ પીવા તો આખી રાત જગા. વીસ રૂપિયા ના લે, રાત નહીં જાય જેમ તેમ મારાથી આવી.
અચ્છા જેઠિયા વાત કહું, તું મારા દોષી ચોકી રાખી?
હા
હા પગાર તું લોય, હું નહીં લેતો.
ના, આ તે જગવાડો પડી ને મારે યાર. આ ભેંસ ભેંસ કોક વખોડી જ જાય. હમણાં આવતો જ તો, પણ ચોર નહીં આવતા, ખાલી કૂતરો જ આવી છે. આ કૂતરો કાઢવા મને લાગે રાખ્યો તમે મને આવી.
અલ્યા જે કરવું એ કર, પણ મને યાર ના કર.
હું તો યાર કરું મારા
પછી જાય ને કે લફડાયો ભાઈ.
શંભુ.
મર્યાદા બોલ ભાવ, રાતના ત્રણ વાગ્યા તારું મર્ડર કરી નાખ્યો. આ હવારે હું જ પાહો આવ્યો તારા લોકો એમ એ શંભુ મરી ગયો.
લે તું પછી જા ને ગમે થપડાયો પછી.
આ હું જ મારા જાતે ને જાતે પાહો લુગડો ફાડી નાખ્યો કે આપલા ચોર આ હતા ત્રણ ચાર શંભુજી નીકળ પેલી ભેંસો લેવા તે મુઈ કન ગયો, શંભુજી મહી નાખ્યા. આ મને થોડો માર્યો કહું હોરા હિસાબ ફસાયો હું તમને પાહો.
અલ્યા જેઠિયા તું જા કહું કઈ હેરાન કરી.
આ તો મેં કીધું ને ખાલી પીટી હોય ચાલો નવી સિલ્લી ખત કહું તમારે.
અલ્યા નહીં જાવ પછી.
સારું તાન.
મો જેઠિયો લોહી પી ગયો, હવે ઊંઘવા દે.
હા શંભુજી વાપરો, પાણી તો પાવ, ખાલી પાણી પીવું પડશે મારે હવે.
આ પેલો નહીં ઊંઘવા દે.
લાવ લાવ ચાલશે, પાણી પીવું તરત.
લે
દારૂ તો કોઈ તમે પાયો નહીં, વીસ રૂપિયા જ ના પાણી તો પાવ.
અને હવે કહું ફેરથી આવતો ના પાહો.
ના આવો ના, જાગતા રહેજો,
લે ઝાકો હશી હેરાન કરે.
જાગતા રહેજો પા.
અબે લે જેઠિયા જા ને કે ભાઈ મારે હો.
આ તો મારી તો ફરજ છે કહેવાની.
હારું ભાઈ, હવે ફેરથી મને પાસે ના આવતો ભાઈ.
મારો પણ જાગતા રહેજો પા,
તું જા હોય જા.
જાગતા રહેજો, જાગતા રહેજો. ચોરના બંધે રોડવાની જ બંધે આવી ચોરી કરવા આવી જોઈ પા.
અલ્યા હું નહીં ચોર, છોડ મન.
ભાઈ તું ચોર જ છી.
અલ્યા નહીં,
આ હું દારૂ જ છું. બીજો આગળ એમ જ કહું કે હું દારૂ નહીં પીતો, આ હું દારૂ જ છું એટલે તું ચોર જ છી. આ આ ટોટારજી, આ ટોટારજી, એટલે ટોટારજી નીકળો બાર, તમારે ક્યાંથી ચોર પકડ્યો મુએ?
અલ્યા નથી ચોર.
ટોટારજી, એટલે ચોર ને પકડ્યો ચોર. એટલે બહાર નીકળજો ટોટારજી,
શું છે લ્યા?
આ ચોર પકડ્યો તમારા ઘેરથી.
ચોકડ
આ પેલો પેલો બંધ્યો મુએ ધોબલો.
શું હલ્યા?
આ જો બે ચાર તો લાકડીઓ મારી.
અલ્યા ભાઈ હું નહીં ચોર.
આ ચોર હ, આ ચોર હ, તમારા ઘેરથી આ બાજથી આવતો તો હું પેલી બાજુ આવી ગયો, ભાડી ગયો એવો મારે હોય ને જબરજસ્ત માર્યો મેં તો.
અને મારે તું એ.
હવે તમારું જ પણ તમે નહીં કહેતા ચોકી રાખી યાર મને.
અલ્યા આ બરધ્યા ચોર નહીં, મારા મહેમાન છે આ તો.
મહેમાન
હોત તો તાર હું બારલી કોર જવા નીકળ્યો તો.
છોડ દે પેલા તું.
મહેમાન મહેમાન આ ટોટાજી, આ તમારે પા લિસ્ટ લખાઈને આપવું જોઈએ ને કે મારે ઘેર આટલા બધા મહેમાન આ માણસો હી.
મને તો એ નહીં સમજાતું કે તને શિખર ચિયા બરધ્યા ચોકી ઉપર રાખ્યો.
ગોવાળે રાખ્યો, કોને રાખ્યો?
ગોમ વાળાનું સારું થયું કે તને શિખર તોય તું જ મળ્યો હી.
હવે દારૂ પીવામાં તો નતા મળતો એટલે ચોકી રાખ્યો મને તો ગોમવાળે.
અલ્યા પણ એટલી તો ખબર પડવી જુઓ કોણ છે હું એમને ચોર ચોર.
એટલે ચોર જેવો દેખાવ હું?
તો રાતનું કા નેકળો હતી બાર?
અલ્યા પણ
અલ્યા રાતના નીકળી, રાતના નીકળી, નહીં ખબર પડતી. હેડો હવે તો સવારે જ ગાંઠવો વાન તો ચોકીમાં.
અરે જાગતા રહેજો ટોટાજી પા.
એટલે મહેમાન વધારે તો નહીં મારે ને?
ના ના વધારે તો નહીં મારે, હું કોઈ ચોર નહીં, કોઈ મહેમાન છું. પણ કે ના તમે ચોર જ છો.
અલ્યા મહેમાન શું વાત કરું, આ ગોમ વાળો રાખ્યો અને એમાંય હ દારૂ એક નંબરનો. આ તાય વેલા વેલા પીને જ આવ્યો છે, તારા જ પકડ્યા છે.
ટોટાજી આજની રાત તો રહી જાઉં, પણ સવારે મારા આ ગામમાં રહેવું નહીં, હું તો જતો રહ્યો.
ના ના હવે આજની રાત તો ગાંઠો લેવડો.
લેડો.
તું આ જો શિખર પાહો.
હા, મારું GJ ચોવીસ official. હા.